જુઓ, ગણિત વિષયમાં જે વર્ગ કાર્ય પાના નંબર છ બધા ખોલો. ખોયલું બધાએ? તેમાં તમારે ચિત્ર ગણી સાચા અંક ફરતે ગોળ કરો. ચાલો, હવે આપણે ગણીએ. ચાલો, બધા મારી સાથે જ કરજો. ચિત્ર ગણો બધા. એક, બે, ત્રણ, ચાર, પાંચ. કેટલા થયા? પાંચ અડે પાંચ. તો અહીંયા આપણને પાંચ અડે પાંચ અને બગડે બે આપેલા છે. તો આમાંથી સાચો અંક પસંદ કરીને આપણે ગોળ કરવાનું છે. તો કેટલા ગણીએ આપણે? પાંચ. તો પાંચ ઉપર ગોળ કરો. કર્યું બધાએ? ચાલો, હવે નીચેનું ચિત્ર ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. ચલો, આઠ અને આઠ ઉપર ગોળ કરો. ગણ બતાવો. ચાલો, હવે આઠ અને આઠ પર ગોળ કરો. ચાલો, હવે નીચેના ચિત્ર ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. તો આપણે શાના પર ગોળ કરીશું? સાત અડે સાત ઉપર. કર્યું બધાએ? ચાલો, હવે નીચેનું ચિત્ર ગણીએ. એક, બે અને ત્રણ. તો ત્રગડે ત્રણ ઉપર આપણે ગોળ કરીશું. ચાલો, હવે આપણે વાંચો અને બોલો. તે મારી સાથે તમારે બધાએ બોલવાનું છે. જીરો વત્તા એક બરાબર એક. બોલો. જીરો વત્તા બે બરાબર બે. જીરો વત્તા ત્રણ બરાબર ત્રણ. બોલો છો ને? જીરો વત્તા ચાર બરાબર ચાર. જીરો વત્તા પાંચ બરાબર પાંચ. જીરો વત્તા છ બરાબર છ. જીરો વત્તા સાત બરાબર સાત.
જીરો વત્તા આઠ બરાબર આઠ. જીરો વત્તા નવ બરાબર નવ. જીરો વત્તા દસ બરાબર દસ. તો તમારે આ રીતે બોલવાનું છે બધાએ. અને આ પાનનું ઘરકામ પાના નંબર સાત તમારે મમ્મી સાથે બેસીને કરવાનું છે.